કોઈ માણા જેને બધેથી થાકી જાય ને તેથી મારા મોજીલા મામા પાસે જાય ને સાહેબ, તઈ અમને રાવણ દેવને ગાવાની મજા આવે. કેવી મજા આવે બાપ, કે દુનિયા એ મારી કોઈ હગી નહોતી મામા,
હાવ હાચું, હાવ હાચું.
એ મારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારા મામા હતા. એ ખિસ્સામાં મારી પાસે નાણા નહોતા, ખાવાનો અન્નનો દાણો નહોતો, કોઈ નહોતું ત્યારે મારા મામા હતા.
એ દુનિયા રે દુનિયા યા તો મતલબી છે દુનિયા રાવણ દે. એ દુનિયા રે દુનિયા યા તો સ્વાર્થી છે દુનિયા રવિ રાઠોડ. એ દુનિયા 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 અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નહોતું કમઢીયાની સરકાર.
અને ત્યારે આયા મામા સાહેબ આવ્યા હોય ત્યારે મારા મોજીલા મામા હું કે બાપ, કોઈ કાળા માથાનો માનવી મામા પાસે અરજ લઈને જાય અને મારા કમટિયા વાળા મામા કે એક દિવસના સમયે જો તારો જિંદગીની માલિપા બેડો પાર નો કરી દઉં ને બાપ, એ તો તો કમઢીયા ની સરકાર મામા મોજીલા મટી જાય બાપ, મોજીલા મટી જાય બાપ. અને ત્યારે હું કે બાપ, હે મામા મારું સપનું પૂરું કરશે, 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 હે મામા મારું સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જી, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અને અમારા જયેશભાઈ સાવડા હું કે બાપ, કોઈ માણસ આવ્યો હોય મામા પાસે અને જયેશભાઈ સાવડા એમ કે મારા મોજીલા મામાની હાજરી થઈ હોય સાહેબ જયેશભાઈ, અને તારે મામા શું કે, એ નો લે તો લોન કે નો લે તો વ્યાજવા, એ નો લે તો લોન કે નો લે તો જોવા, મારા મામા આવશે ઘેર બેઠા યાલવા.
એ
એ મામા તારું સપનું પૂરું કરશે કરશે. એ મામા તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય મામા, જય મામા, જય મામા.
થોડી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
એ ભર્યા પાણી હારે પાવળું પાણી નો જડે, ભર્યા પાણી હારે પાવળું પાણી નો જડે, મામા રે રૂઠે તોય ગોત્યા નો જડે, એ ગોત્યા નો જડે.
ભૈરવણી અરે પાવરું પાણી નો ખૂટે, ખાલી ભંડારે અન્નનો દાણો નો ખૂટે. મારો મામો રીજે પછી તો કાંઈ નો ઘટે.
આ Jayesh Chavada, Jayesh Chavada.
અને એવી મારી કમઢીયા ની સરકાર રમતી હોય ત્યારે એ મામા હુકમ ને હકદાર, મામા કોર્ટ ને કિરદાર. એ મામા હુકમ નો હકદાર, મામા કોર્ટ ને કિરદાર. સમર્થ તું સરકાર યમાનું, તું છો માને બાપ. અરે આ મામા, હા મામા, હા મામા. એ વણગુને વણવા કે કોઈ આલા ઓડા બાંધતા, એ તોરા સોરું ને સંતાપે મામા માર્ગ રોકી રાખતા. એ મામા પલમાં પોકી જાય, મામા ધારે એવું થાય. એ મામા પલમાં પોકી જાય, મામા ધારે એવું થાય. સમરથ તું સરકાર યમાણું, તું છો માને બાપ. અરે હા મામા, હા મામા, હા મામા. એ હદના વટેલા ડના હલકાય બળાને આડા ફરે. એ હદના વટેલા ડના હલકાય બળાને આડા ફરે. રાખજે લાજુ તું લાજાલા કમઠિયા વાળાને અરજી કરે. એ મામો થાનક બેઠો થાય, આવી રમતા રોલી જાય. સમરથ તું સરકાર યમાનો.
એક જ હુકમ જોઈશ, બીજો હુકમ નહીં. અને હું બોલું એવી કલમ નીકળી ગઈ ને પ્રતાપિયા, એ વાતમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી જો સાબિત ન પાડી દઉં, મન ધર્મને ખોટ બેહી જાય. બે હુકમ નથી જોતા, એક જ હુકમ. જો મારી ભગવાનને મારી માતા એમ કહેતી હોય જ્યાં જગતમાં કરી દઈશ એવું હું બોલ્યો એવો ચોવીસ જાહેર પૂરી જોઈ. હમા
ઓ લોકો કહે છે કે મારા નસીબ કરે છે જોર, લોકો કહે છે કે મારા કિસ્મત કરે છે જોર, મારી રે પેલા કમઢીયાની સરકાર હોય મોર.
જય કમઢીયા ની સરકાર, ની સરકાર.
એ લોકો કહે છે કે મારા નસીબ કરે છે જોર, લોકો કહે છે આ જડુના કિસ્મત કરે છે જોર, મારી રે પેલા ધવલાનું ધરમ હોય મોર. આ મારું મહિરાજ વેળ ગેસ્ટ હાઉસ, હા વેળ ગેસ્ટ હાઉસ, હા આ મહિરાજ ફાઇનાન્સ, હા ફાઇનાન્સ, હા.
હવે કાંઈ હું થયો છું મહેમાન,
જેમાં
પણ ચામુંડનો મહેમાન થયું છે, આહુડા પડ્યા તો એની વાતે કરતો જાવ, ખબર પડે કે માંડવામાં કમઢિયાની સરકાર આવી. પતી ગયું બધું, આંબી ગયું ને બધું, કાંઈ બાકી નથી, બધી બાજુથી ફેરાઈ ગયું. હે, બધી બાજુથી લોક, ચાવી બધી ખોવાઈ ગઈ, બધે દોડી લીધું, નો મળી ચાવી, નો મળી. હું બોલું એવી આમાં કલમ નીકળી ગઈ એટલે અત્યારથી બધા લોક ખુલ્લા, ચાવી મળી ગઈ એવું સમજી લે. એમાં પાંચ જાહેર થઈ ગઈ, ખમા જાય તે. અને અને બે ગુરુવારનો જ ટાઈમ, તાન્યા ભલું થા તો જ કમઢિયા ધક્કો ખાઈ જાય, પેટ્રોલ બારવા ન આવતો દર્શન કરી જાય, જા ખમા વગાડ દે.
એ અને એવી મારી કમઢિયાની સરકાર આવે ત્યારે એ ધોળી ધોળી ધજાયું ફરકતી હતી, મારા મામાને રમવા આવતા હતા.
એ હા ફનસે પૂછડી, હા
એ એના હાથમાં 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 એના હાથમાં ગુલાબના ફૂલ હતા, મારા મોજીલા મામા ઈ આવતા હતા.
આ મારા ધવલ ભુવા નુ ગાંડુ ધરમ, હા ગાંડુ ધરમ.
એ મામા રોજી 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 મામા રોજી ઘોડી તારા રંગમાં હતી, મારા મોજીલા મામા ઈ આવતા હતા.
કઈ ગયો, કઈ વયો ગયો માં મજા નો. પ્રતાપભાઈ વધાવો થઈ ગયો, સાચું કે હવે ભૂલાઈ ગયો કેટલા નો થયો, પણ એ કઈ ગયો થવાનું હોય છે તો યાદ આવી જાય. મારો ભગવાન કરે, રામ કરે, મારી માતા કરે. આ કઈ ગયો એ અહીંયા લાગી ગયો. જા જો સત્તર ઓગણી જાહેર થાય તો પંદર થઈ ગઈ, એકવી પૂરી થઈ. હે નો મજા આવી. ત્રીજો હુકમ ખોટો દેવ.
જય મામા.
હવે તો કે તેર પંદર થઈ થઈ ગઈ ને. જ્યાં ખમા કઈ ગયો ને એ થઈ જાય છે. વગાડ દે.